મિત્રો, આજે આપણે વરસાદની વાત કરશું. આપને એમ હતું કે કદાચ આ સાર્વત્રિક રાઉન્ડ નહીં આવે એવું હતું કે કટકે બટકે મેં થાય. આજની વાત કરીએ તો અમારે રાતે સાડા ત્રણ વાગ્યાનો સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રમાંથી વાત કરું છું, સાડા ત્રણ વાગ્યાનો વરસાદ અમારે અહીંયા હારે મારો રેડો પડી ગયો, બરાબર દસ બાર મિનિટ રહ્યો. તો એ મેં હવે જુનાગઢ લગનના વાવડ સાંભળ્યા હતા કે વરસાદ આમાં છે. અને મિત્રો, આપણે ઘણા દી પહેલાંય કીધું હતું કે વિન્ડો પેજના આધારે કે સિત્તાવીસ તારીખથી વરસાદની શક્યતા વધતી જાય, બરોબર. તો આજ હવે છવ્વીસ તારીખ છે, રાતે સાડા દસ અગિયાર વાગ્યે, સાડા અગિયાર વાગ્યે હાથીઓ નક્ષત્ર બેસી જાય, બરોબર. તો વરસાદનું જોર હવે આમાં કાયદેસરની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત, ભાવનગર, અમરેલી, ગુજરાત રીજીયન અને જે આપણે વાત કરી તો જેટલા ગુજરાત રીજીયનને અડતા જે સૌરાષ્ટ્રના ભાગ છે એમાં વધારે, બાકી જેમ કદાચ દ્વારકા, ધારુ ને જામનગર એમનું ઓછું રહે. આજે આ દરિયાઈ પટ્ટીનો, સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટી, બરોબર, એમાં ઘટે. ગણતરી કરી તો રાજકોટ અડધું આવવું હોય તો આવી શકે એમાં, બરોબર છે. એમના એટલે ટૂંકમાં ટૂંકમાં મિત્રો હળવો ભયડો રાઉન્ડ આ એંસી ટકા જેવું મારા અંદાજે ગુજરાતને, આખા ગુજરાતની વાત કરી, સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત મહાદેવમાં એંસી ટકા જેવું, વીસ ટકા કોરા રહી જાય તો ભલે થોડા જાજો ક્યાંય પાંચ તો આપણે ધાર્યું નહોતું કે સુરતમાં નહીં દક્ષિણ ગુજરાતમાં હાથે જ મેં પડશે, પણ હેલો કંઈ ના કંઈ મિત્રો હેલો ગ્રોબિનના કારણે આટલું વરસાદ વધારે વરસી જાય છે, નકર અમે જોતા એવું ના લાગે કે આ વરસાદ અત્યારે વરસવો જોઈએ, બરોબર. પણ હવે કુદરત કરા, આપણા હાથની તો વાત નથી હતી, કુદરતી છે. અને મિત્રો ભલે અટાણે ટેકનોલોજી આવી, સારો જમાનો આવ્યો જીવ હોય, પણ છતાંય આપણે કુદરત ઉપર ભરોસો રાખવાનો. અને અત્યારે ટેકનોલોજીના ભલે આપણે ટેકનોલોજીના માધ્યમથી આપણે કહી શકીએ અને આપને ઘણો ફાયદો છે ટેકનોલોજીનો, એવું નથી કે આપણે આ ટેકનોલોજીનો ફાયદો નથી. તો મિત્રો હવે આ મેં કીધું હતું એમ કે ઓગણત્રીસ તારીખ સુધી કાયદેસરનું જોર રહે, એમાં ખાસ કરી હિતાવી અઠાવી, બરોબર, અને ઓગણત્રીસ, આ ત્રણ દી એવા છે કે વરસાદ સાવન. જો અત્યારે જો છે ને અમારે પોતાની અહીં વાત કરું તો વાદળછાયું વાતાવરણ છે, તડકો નથી. એ રાતે સાડા ત્રણ વાગ્યાનો ત્રણ ને ત્રીસે મેં આવ્યો અને ચાલીસ બેતાલીસ મિનિટ સુધી કદાચ વહેરો હોય છે, બરોબર. તો તમારે વાતાવરણ કેવું છે? કે વાદળછાયું છે, તડકો છે, ખુલ્લો છે? કદાચ આમ જે દરિયાપટ્ટી નજીક હોય ને ખુલ્લો, ભલે અમે અહીંથી અમારાથી દરિયો છેટો નથી, છતાંય અમારે કદાચ દરિયો અહીંથી સાઠ કિલોમીટર છેટો થતો હોય, છતાંય અમારે વાદળછાયું વાતાવરણ છે. એટલે એના એના કચ્છમાં ક્યાંય કોરું આમ ખુલ્લું વાતાવરણ હોય ભલે આમ એન્ડમાં જ્યાં ચોમાસે વિદાય લીધી છે એવું હવામાન ખાતાએ જાહેરાત કરી છે, તો ત્યાં કદાચ તડકો હોય તો ભલે, બાકી અમારે તો નથી ને. હવે આ બે ત્રણ દી આમનામ નીકળી જાય. અને મિત્રો અમારે વરસાદ જોતો જ નથી, પહેલા નંબરની વાત, પણ આ તો કંઈ આવે તો એને આડા હાથ તો નથી દેવાતા. હવે ધીમે ધીમે એટલે મેં કીધું એમ, જો હું તમને એક ફોટો નાખું ને જી આ એ એ બરોબર તમને જોવો છે કે એ ફોટો અઠ્ઠાવીસ તારીખનો છે, બરોબર. તો અઠ્ઠાવીસ તારીખને દી એ વધારે શક્યતાઓમાં ગણાય. જોકે હળવા પડ હળવા પડ આવતા રાખશે, પણ છતાંય વરસાદનું જોર રહે, સમજી ગયા. એટલે જેમ જેમ પછી જેમ મારા અંદાજે આ જેમ જેમ ટાઈમ નજીક આવતો જાય એટલે. અને મિત્રો હવે વાત કરીને તો નોરતામાં મારું એવું માનવું છે કે મગફળી ઊભી હોય ને જ્યાં લગન બે ચાર દી ખેંચે એમ હોય ને તો નોરતામાં મગફળી કાઢવી નહીં. ભલે ચોમાસું વિદાય લઈ જાય, વરસાદ હોયો જાય, પણ કોઈ લોકલ વરહી જાય એનું કારણ કે ઠાર ઝાકર અને ગરમીની હિસાબે લોકલ વરસાદ પણ ઊભો થઈ શકે. તમારે જો ઉગતી ના હોય, ના ના હોય ને તો બને ત્યાં લગન મગફળી ના ઊભી, ટૂંકમાં કાઢવી નહીં, બરાબર. અને હવે તો ખેતીનું આ ત્રણ ચાર દી કામ મારા અંદાજે લગભગ કામ થવું નહીં થાય, કારણ કે વરસાદ વાદળછાયું વાતાવરણ રહીએ અને પાછી આપણે ખેતરમાં કામ કરવું એટલે આ મજૂરી આપણે ના કંઈક ભાઈ કાલ કદાચ મેં આવે તો એવું જરૂરી કામ હોય એ કરે કે ભાઈ આ ફરજિયાત થઈ ગયું, બરાબર છે. તો મેં કીધું આજે આટલું થોડુંક મને અપડેટમાં દેખાણું એટલે મેં કીધું જરાક અપડેટ આપી દઈ વિન્ડો પેજના માધ્યમથી. જય દ્વારકાધીશ.